અને બધાનો આધાર છે લેવાનો સ્થૂલતાથી. આપણે આધાર ક્યાંથી લીધો? તો કે દ્રશ્ય, સ્થૂલ વસ્તુ. પછી ક્યાં ગયા? ધીરે ધીરે ધીરે. એટલે આમ આખી વસ્તુ આપણને સ્થૂલ વસ્તુ દેખાય છે, પણ એના મૂળમાં જે શબ્દ વગરની એનર્જી છે, શબ્દ નથી, નામ નથી, જેની અંદર જ્ઞાન છે, ભાન છે, આનંદ છે, પ્રેમ છે, એવું જે તત્વ છે ને, શાશ્વત એનર્જીવાળું તત્વ, એને આપણે ગોતવાનું છે. અને એ એને જો આપણે બરાબર રીતે શોધી શકીએ અને એમાં જીવી શકીએ તો પછી આ જે ડિવિઝન છે ને, એ ડિવિઝન છે એનો અંત આવી જશે. જેવો આગ્રહ આવ્યો આપણી અંદર કે અવાજ ન હોવો જોઈએ, તો અવાજ ન હોવો જોઈએ તો આપણે અવાજ ન હોવો જોઈએ એને જોયો, પણ એને એનર્જી ન આપી. જો આપણે એનર્જી આપી તો શું થાય? અંદર ડિસ્ટર્બન્સ ઊભું થઈ જાય. હવે આ વિચાર આવ્યો ને વિચાર છે એ જુદી વસ્તુ છે. જે જે એમ કહે છે કે આ આ શબ્દ ઘોંઘાટ ન હોવો જોઈએ, એ ઘોંઘાટ ન હોવો જોઈએ એને જોઈ લીધો, એને એનર્જી ન આપી, એની સાથે તાદાત્મ્ય ન કર્યું, એની સાથે એકાકાર ન થઈ ગયા, તો પ્રશ્ન સોલ્વ થઈ ગયો. એટલે જે વસ્તુ સાથે આપણે તાદાત્મ્ય કરીશી પ્રશ્ન ઊભો કરે છે, અને જુદા પડી જાય તો પ્રશ્નનો અંત આવી જાય. એટલે આપણે જે કરવાનું છે એ જુદા પડી જવાનું છે અને આપણું હોવું છે ને એ બદલાઈ નાખવાનું છે. સ્મૃતિ સાથે છે, નામ સાથે છે, રૂપ સાથે છે, ગુણ સાથે છે, એને બદલે હું પ્રેઝન્ટ મોમેન્ટ છું, હું અવેરનેસનું તત્વ છું. એટલે છે નામનું તત્વ છે, એની સામે આ નામના તત્વ છે. હું છે છું અને સામે આ છે. આ એટલે જે પ્રતીત થાય, પછી બહારનું જગત પ્રતીત થાય છે, બહારના લોકો પ્રતીત થાય છે, મન બુદ્ધિ ચિત્ત અહંકાર છે એ પણ પ્રતીત થાય. હું એ નથી, પણ હું એને જોનાર છું, જાણનાર છું. આવું જ્ઞાન આપણી અંદર જીવંત રહીએ અને આમાં આપણે જો જીવી શકીએ તો પછી આપણને આ ડિસ્ટર્બન્સ નહીં રહે.